પવિત્ર યાત્રાધામ પાલીતાણા તાલુકાના હડમતિયા ગામે શ્રી સ્વયંભૂ હનુમાનજી મહારાજના મંદિરે તારીખ 28/4/2025થી 9 દિવસીય રામકથાનું આયોજન શ્રી વિપુલભાઈ દેવમોરારી દ્વારા કરવામાં આવ્યું છે. જ્યાં વક્તા શ્રી ગૌતમભાઈ રામાનુજના કંઠેથી શ્રોતાઓ રામકથાનું રસપાન કરી રહ્યા છે. ત્યાં સોનામાં સુગંધ સમાન પાલીતાણા શેત્રુંજય યુવક મંડળ, જેના દ્વારા કથા પંડાળમાં ઉપસ્થિત તમામ બહેનોને સાડી ભેટ આપવામાં આવી. આ પવિત્ર કાર્યને સમસ્ત ગામજનોએ બિરદાવ્યું અને શેત્રુંજય યુવક મંડળ અને પ્રમુખ શ્રી હર્ષભાઈ શાહનો આભાર વ્યક્ત કર્યો હતો.
અહીંયા ઉપસ્થિત તમામ ગ્રામજનોને, ભાગવત પીઠ પર બેઠેલા મહંતશ્રીને, બધાને મારા જય ગિરિરાજ, જય આદિનાથ. શેત્રુંજય યુવક મંડળનું નામ આમાંથી ઘણા બહેનોએ સાંભળ્યું હશે, ઘણા વિદ્યાર્થી મિત્રો હશે હડમતિયા પ્રાથમિક શાળામાં, તો એમને બી સાંભળ્યું હશે. શેત્રુંજય યુવક મંડળ વતી જે હર્ષભાઈ શાહ શેત્રુંજય યુવક મંડળ ના થકી જે કામગીરી કરી રહ્યા, તો આ ગામના તમામ બહેનોને એમના તરફથી સાડી ભેટમાં આપવામાં આવે છે. આ સિવાય શેત્રુંજય યુવક મંડળ પાલીતાણાની 20થી વધારે ગામડાઓમાં, પાલીતાણાના 20થી વધારે ગામડાઓમાં આરોગ્ય રથ ચલાવે, એમ્બ્યુલન્સ, એટલે ઘરે ઘરે જઈને તમામ પ્રકારની દવાઓ ફ્રીમાં આપે, ડોક્ટરની સુવિધા સાથે. તમારા ગામની શાળાને હમણાં જ અમે ગિરિરાજ ગુંજન વાર્ષિક પરીક્ષાની અંદર સામેલ કરી. એની અંદર 1 લાખ રૂપિયા જે બી ભાઈ કે બેન પ્રાથમિક શાળામાં ભણતા હોય, હડમતિયા પ્રાથમિક શાળા, એમાં જે પહેલો નંબર લાવશે પાલીતાણા તાલુકામાંથી એને 1 લાખ રૂપિયાનું રોકડ ઇનામ બી સંસ્થા તરફથી આપવામાં આવશે. જય ગિરિરાજ, જય આદિનાથ.